ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. અને પહેલાં દર્શન કરી લો મારા સ્વામીમાના, સતીમાના. અને આજે મેં સાડી એક એ નથી બનાવી, તો સવારના 8 વાગે ગયા છે, 7:30 અમે બ્લોગ ચાલુ કર્યું. તમે જોઈ શકો છો બ્લોગમાં. જો અમારા જીતુભાઈ બેસી ગયા હવાના.
જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ.
આજે વહેલા ઉઠી ગયા. કેમ વહેલા ઉઠ્યા?
બ્લોગની નિહાળ કરો.
હે, વહેલા કેમ ઉઠ્યા આજે?
બસ ઈચ્છા થઈ ગઈ. આજે વહેલા ઉઠવાની ઈચ્છા થઈ ગઈ.
તો જય સભા, જય સભા. જીતુભાઈ વહેલા ઉઠ્યા. ધીમો પંખો કરીએ, કેમ કે ગરમી બહુ લાગે છે. ને આપણે બનાવવાની, વઘારવાની છે ખીચડી, કેમ કે રોટલી શાક તો આપણે બનાવી દીધું છે ફાઇનલી. તો આમાં રોટલી કરી છે, જોઈ લો, મસ્ત પાતળી. આપણે આમાં રોટલી તો બનાવી દીધી, આમાં શાક બનાવી દીધું છે દૂધી દાળનું. દૂધી દાળ શાકમાં આપણે દૂધી દાળ બનાવ્યું છે મસ્ત. આપણે થોડુંક કાઢી લેવાનું છે. આ બાજુમાં મોકલાવાનું છે એટલા માટે. આ બાજુમાં થોડું દબાવવાનું મૂકવાનું, આપણે ઘર માટે રાખવાનું છે. હજુ એમની રોટલી બનાવવાની છે. આપણે આપણી એકલી બનાવી દીધી છે, તો હું ખીચડી વઘારું. તો જોઈ શકો છો, મેં લસણ તો બે ચાર કળી તોડી કાઢ્યું છે. મરચું તો નાખી દઈએ, મરચું પણ નાખી દીધું.
એક બોટલ બોક્સમાં મૂકીને ફૂટી જશે કાર્ટૂન.
ફાઇનલી. હા, લો.
શું કરે?
ખીચડી વઘારું છું. ખાવી છે? કને ખાવ? ખાય. દાઢી કાલ કરાવી દેજો. મંગળવાર, મંગળવાર દાઢી. હા, હવે તો મહેંદી નાખવાની જરૂર નહીં. જરૂર હોય મહેંદી નાખવાની.
હમ.
પેલો કલર પડ્યો હો, મારો પત્તો લાવ્યો ને એને. લસણ ડુંગળી કાપી કાઢી, મરચું પીસી કાઢ્યું છે. આપણે ખીચડી ભાગી ગઈ.
થોડું જોરથી બોલ તો સંભળાય બ્લોગમાં.
મને જોરથી નહીં ફાવતું, પણ તમે કેટલું જોરથી બોલો?
બ્લોગમાં તારો અવાજ તો સંભળાવજે ને.
તો તમે બોલો, તમે જાગે તો હતા. લઈને ખવડાવી દો કેમેરો. તમે જાગી તો ગયા તો લઈ લો, ચાલુ કરો, બોલવાનું ફરાઈ દો હવે.
ના, રહ્યા દે સોર.
કા તો તમે બોલ્યા કરો.
બરોબર છે, તું બનાવે એમ બનાય, બરોબર છે.
તો હવે જો ફાઇનલી લગ્ન પતી ગયા, હવે મરણ ચાલુ થયા. આજે બેસનામ જવાનું આપણે, એટલે આપણે હાલી ચેન્જ કરી દીધી હતી. તમે લાવો ના, પણ તમારે મૂકો. બૈરે બધા જ જવાના. તમારે જવાનું ચંદુ કાકા ઘર? હે, ચંદુ કાકા, ચંદુ કાકા ઘર જવાનું?
નહીં જોવું ક્યાંય હતું.
તમે જજો ને, હા પાડતો ને. કાલ તો હા નતા ગયા.
બે ભાઈ, એટલું બધા ભીડમાં હવે ક્યાંય જવાની મજા ના આવે.
ગોહાન તકલીફ હતી.
એ જતા હતા એમની જોડે પણ ભાઈ આપણે.
હાય ગાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ વાલા મિત્રોને. તો અમારો વ્લોગ નિહાળજો, સપોર્ટ કરજો, તમારો સાથ સહકાર આપ્યો છે એવો આપતા રહેજો.
અને આજે આપણે સાડીએ પિન પણ નહીં મારી, ટાઈમ જ નહીં કામ.
જો લગ્ન હતા, લગ્ન પતી ગયા છે, પણ આજે એક બેસણામાં જવાનું છે.
બેસો જતા ના હું લે ફટાફટ તું માર દો, ખીચડી વઘારી, પછી બે ચાર રોટલી બપોર માટે કરી દો, પછી તાપમાન ચા કરીશું. એ પાણી તો બનાવી ટિફિન તો મને નહીં લાગતું જશે, તમને લાગે બોબડો
બોલો. ક્યાં?
નોકરી ટિફિન તો બનાવ્યું પણ મને નહીં લાગતું એ જશે. ફાઇનલી આજે બેસનામાં જવાનું છે, એટલે આપણે સાડીનો શોખ નથી મારી, કેમ કે અત્યારે હું મારું તો પછી મારે હમણાં કાઢવી જ પડે. અમારે પાછળ એક દરબાર છે, એમના સસરા ઓફ થઈ ગયા, તો આજે બેસનામાં જવાનું છે. તો આપણે ફટાફટ કામ પતાવવાનું છે અને પછી બેસનામાં જવાનું છે. આવીને કામ કરવાનું છે. પછી કાલને પમદાર પાછું મારા પિયર ઘરે જવાનું છે. મારા ભત્રીજાની બાબરી છે, એટલે આપણે તો જો આવું ને આવું હેડી આવે મિત્રો. તો મેં તો જો મસ્ત ડુંગળી કાપી કાઢી, મરચાંનું લસણવાળું મરચું બી કરી દીધું અને આપણે બસ ખીચડી વઘારી દેવાની છે. નાસ્તામાં પડી હતી બપોરાતની થોડી. દૂધીની દાળનું શાક રોટલી આપણે બનાવી દીધી છે પહેલે, તો રહી ફૂટી જાય જીરું. તો આપણે લસણ ડુંગળી પણ નાખી દીધી અંદર. તો હું ખીચડી વઘારું છું, તો તમે જોઈ શકો છો.
ફાઇનલી આપણે નીચે તપેલી મૂકી વઘારવાનું છે ખીચડીને. આપણે લસણ ડુંગળી મિક્સ કરવાની છે. બધા એવું કહે કે અવાજ નથી આવતો, અવાજ નથી આવતો. મારા મિત્રો, હું જેટલું જોરથી બોલું ને તો બી મારો અવાજ ધીમો છે. અને એમાં બી ફાઇનલી મારો ફોન દૂર પડ્યો હોય છે, હું દૂર રાખીને વીડિયો બનાવું છું, નજીક રાખીને નથી બનાવતી, એના માટે. આપણે તો ગુજરાતીના સવારમાં નાસ્તામાં ખીચડી જ હોય વઘારેલી. આપણે તો સવારે ખીચડી જ વઘારતા હોય ગુજરાતી તો. રોટલી શાક હોય, ખીચડી હોય, જેને જે ખાવું હોય ખાય. ફાઇનલી આપણે બપોરની રોટલી બી કરી દઈએ, કેમ કે રામ બેસણા જવાનું છે. આપણે બપોરની રોટલી બીજામાં બનાવી મૂકી દેવાની છે. આગળ.
લોટ તો આપણે બાંધેલો જ છે, એટલે લોટ તો બાંધવાનો નથી, ખાલી રોટલી બનાવવાની છે. તો તમે બ્લોકમાં બનાવી રહો. હું રોટલી મોટા મોટા પરાઠા બનાવી દઉં, કેમ કે નાની રોટલી તો ટિફિનની રોટલી તો આપણે બનાવી દીધી છે નાની મિત્રો. તો હવે મોટા મોટા પરાઠા બનાવી દઉં બે ચાર. તો મેં એક તમારા જીતુભાઈ નહીં ના આવે તો એ બી બનાવી દઉં, કેમ કે કોફી પણ બનાવવાની છે અને નાહવા ગયા હોય. તમારા જીતુભાઈ નહીં ના આવે તો એ બી હું રોટલી ફટાફટ બનાવી દઉં પરાઠા, કેમ કે પછી નહીં ના આવો, પછી કોફી બનાવીને ચા નાસ્તો કરવાનો.
10 તારીખે વટ સાવિત્રીનું વ્રત છે લગભગ મિત્રો. તો આપણે કાલ સાડી લીધી છે વ્રતમાં પહેરવા માટે. 1000 કહેતો તો 850 આપે છે આપણે સાડીના, કેમ કે વ્રત છે ને, તો વ્રતમાં પહેરવાની છે વટ સાવિત્રીના. વટ સાવિત્રીનું વ્રત છે તો આપણે કાલ ફાઇનલી કોરી એક નવી સાડી લીધી. નવી સાડી તો બહુ છે, પણ મને કાલ સાડી એક ગમી ગઈ હતી તો મેં લીધી છે. તો એ સાડી હું વટ સાવિત્રીના દિવસે પહેરીશ. જોઈ લો, આપણે પરાઠો બનાવી દીધો છે મસ્ત મજાનો. બીજો તૈયાર કરી દીધો છે. એક પરાઠો તો થઈ ગયો, બીજો પરાઠો પણ તૈયાર બની ગયો. 5-6 પરાઠા બનાવી દઈએ. એટલે બપોર ગરમીમાં બનાવવા ના પડે મિત્રો. તો બુધવારે જવાનું છે આશાપુરા પીપલાવ, અમારા કુળદેવી માતાએ, કેમ કે ભત્રીજાની મારા ભાઈના બાબાની બાબરી છે. તો એટલે અહીંથી 7 વાગે નીકળીશું તો અમે 8 વાગતા મારા ઘરે જઈશું. ત્યાંથી પાછા અમારે જવાનું છે પીપળાવ. અહીંથી 7 વાગે નીકળી જઈશું ઘરેથી, તો 8 વાગે મારા ઘરે પહોંચી જઈશું. પછી ત્યાંથી પાછું પીપળાવ જવાનું છે. અમારી કુળદેવી ત્યાં છે પીપળાવમાં, આશાપુરા. અમારે પહેલાં ખોરે બાબો હોય તો અમારે ત્યાં જવું પડે બાબરી ઉતારવા માટે, ઘરે કશું જ ના થાય. અમારી કુળદેવી ત્યાં ગયા છે એટલે અમારે ત્યાં જવું પડે બધાને. અમારે પહેલાં ખોરે છોકરો હોય કે વહુ છોકરાના લગ્ન કરે તો પગે લાગવા મિત્રો ત્યાં જવું પડે છે પીપળાવ, અમારા આશાપુરી માતાએ. તો આજે આપણે સાડીમાં ચોક નથી મારી.
તો આપણે રોટલી બનાવી દીધી છે ફાઇનલી. તો ચલો, આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. ના જી, એક રોટલી થઈ જાય પછી આપણે વિડીયોને એન્ડ કરી આપી દઈએ. મસ્ત મજાના પરાઠા બનાવી દીધા છે આપણે. હવે મારા જીતુભાઈ નાહવા ગયા છે. હવે હું કોફી બનાવી દઉં એમને, રસોડું સાફ કરી દઉં, પછી કચરા પોતું કરવાનું છે. છેલ્લી રોટ પરાઠો છે, જોઈ શકો છો, મોટો એક બનાવી દીધો છે. કારણ કે બપોરે ગરમી બહુ પડે મિત્રો, તો ગરમીમાં બનાવવાનું પછી કંટાળો આવે આવીને.
આપણે રોટલીને ભેગી કરીને મૂકી દઈએ. જોઈ શકો છો, મસ્ત પરાઠા બનાવી દીધા છે ગરમા ગરમ. આપણે એને ભેગા કરીને મૂકી દઈએ, જેને ખાવું હોય ત્યારે જમશે. હું બીજું પોતું લેતા હું. તો ચાલો મિત્રો, હું વિડીયો એન્ડ કરું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.